આજરોજ ટંકારા મુકામે અમારા રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન સૂચના હેઠળ અહીંયા મારા સીધા માર્ગદર્શન હેઠળ ટંકારા પીઆઈ શ્રી ચાસિયાએ અહીંયા અ, બાળાઓ જે કન્યા છાત્રાલય છે ઓરપેટ, એની વિદ્યાર્થીનીઓને અ, સુરક્ષા સ્વરક્ષણની તાલીમ આપેલી હતી, જેમાં એમને કરાટે અને અલગ અલગ દાવ શીખવાડવામાં આવ્યા છે.
હાઈવેની સ્પીડના લીધે રોંગ સાઈડમાં હેલ્મેટ નથી પહેરેલું, એના લીધે ઘણી વખત આપણને દુઃખદ અવસાન થતું હોય છે એક્સિડન્ટના કારણે. બધા જાણો છો ને, આ સત્ય હકીકત છે. કે આજે આપણે રોજ જોતા હોઈએ, ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણે એવા ભોગ બનતા હોઈએ છીએ. એના પાછળનું કારણ આપણે ટ્રાફિક નિયમો નથી સમજવાના.
આ જે કરાટેની તાલીમ આપવામાં આવી, જે સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી, એનું આજે સમાપન સમારંભ હતો.
ટ્રાફિક નિયમન કરવા માટે સૌથી પહેલા છે હાઈવે ઉપર આપણી ગાડીની સ્પીડ નક્કી કરેલી છે, એ મર્યાદાથી આગળ આપણી ગાડીની સ્પીડ ના હોવી જોઈએ.
અને સમાપન સમારંભનું આયોજન ખાસ એટલા માટે કરવામાં આવ્યું કે બાળકોને અલગ અલગ પાસાથી અવગત કરવામાં આવે. અહીંયા સમાપન સમારંભમાં બાળકોનો અ, કરાટેનો ડેમો હતો.
રોંગ સાઈડમાં કોઈ દિવસ આપણું વાહન નહીં ચલાવવું.
ડેમો પત્યા બાદ એમની પોતાની સ્વરક્ષા કેવી રીતે કરે એના પણ અમુક ઉદાહરણ આપવામાં આવ્યા.
આનું કારણ
ત્યારબાદ અહીંયા અમે અ, અલગ અલગ જે બાળકોના સન્માન કરવા યોગ્ય હતા એમને તાલીમ લીધા બદલ સન્માન કર્યા.
હાઈવે ઉપર ટ્રકોનો ટ્રકોના લીધે ટ્રકો વધારે આવે છે.
એની સાથે અહીંયા જ્યારે ભેગા થયા છીએ તો પોલીસ તરફથી કાયદાનો પણ સમજ આપવામાં આવે, એટલે સાયબર ક્રાઇમ વિશેની માહિતી આપવામાં આવી, મહિલા સુરક્ષાના કાયદાઓની તેમજ નવા જે કાયદાઓ બન્યા છે એ તમામ નવા ત્રણેય કાયદા બીએનએસ, બીએનએસએસ અને જે એવિડન્સનો કાયદો બન્યો છે ભારતીય સાક્ષી અધિનિયમ, એ તમામની અહીંયા માહિતી આપવામાં આવી.
તો આપણે એનો ભોગ બનીએ છીએ. એટલે કોઈ પ્રકારનું નુકસાન રોંગ સાઈડમાં ચલાવશે નહીં. હેલ્મેટ ફરજિયાત છે. તો કે તમારે તો કોઈ બિલકુલ જો ચલાવશો તો મારાથી
અને તદુપરાંત અહીંયા ટ્રાફિક વિશેની પણ માહિતી આપવામાં આવી, જેથી કરીને બાળકો મોટા થાય તો એ ટ્રાફિકનું સમજીને પાલન કરે.
તમારે નહીં, તમારા મા બાપને પણ વાહન કેમ? કેમ કે તમારા ઉપર ગુનો દાખલ થઈ એમ
અને અહીંયા જે આ આખો કાર્યક્રમ કરવામાં આવ્યો એ વિવિધલક્ષી કાર્યક્રમ હતો અને ખાસ બાળકો કાયદાથી અવેર થાય અને પોલીસથી નજીક આવે એના માટેનો આ કાર્યક્રમ હતો.
અઢાર વર્ષથી નાનું બાળક વાહન ચલાવે ત્યારે એના વાલી ઉપર ગુનો દાખલ થાય અને મા બાપને વાલી ઉપર એ તમને
અને હું આજકાલના જે વાલીઓ છે એને ખાસ વિનંતી કરું, એક અપીલ કરું છું કે બાળકોને આપણે વિવિધ કોચિંગ આપતા હોય છે, વિવિધ તાલીમો આપતા હોય છે, ડાન્સની, ક્રિકેટની કે અલગ અલગ એક્ટિંગની, તેની સાથે થોડો ખર્ચો વધારે થાય પણ સ્વરક્ષણની તાલીમ પણ આપવી જોઈએ.
તો ક્યારે પણ તમે અઢાર વર્ષ અને લાયસન્સ ન મળે ત્યાં સુધી વાહન ચલાવો ને. હવે તો કે સાહેબ, સાયકલ
પોલીસ તમારા રક્ષણ માટે બધે છે જ, પણ તમારું બાળક જ્યાં છે ત્યાં પોતાની રક્ષા કરી શકે એના માટે કેપેબલ થાય એના માટે સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ એવું મારું એક મંતવ્ય છે.
સાયકલ ચલાવશો પણ ધ્યાનથી ચલાવો, બરાબર? સાયકલ ચલાવશો, ધ્યાનથી ચલાવશો. હમણાં વચ્ચે
જિલ્લા સુરક્ષા સમિતિ મારફત ટંકારા પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી સાહેબ, સારડા સાહેબ, પીઆઈ સાહેબ બેસિયા અને છાસિયા સાહેબે ખૂબ જ એક આયોજન કર્યું. ઓરપેટ કન્યા વિદ્યાલયમાં જે દીકરીઓએ કરાટેની તાલીમ લીધી, તાલીમ લીધા બાદ આજે એનું સમાપન હતું. સમાપનની અંદર દીકરીઓ ખૂબ જ સારી એવી તાલીમ પ્રદર્શન કર્યું. આ પ્રદર્શન જોઈ ખૂબ જ આપણે પ્રભાવિત થયા છે. ત્યારે ટંકારા પોલીસ સ્ટેશન પોલીસ પરિવાર અને ખાસ કરીને એ ડીવાયએસપી સારડા સાહેબ અને પીઆઈ છાસિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા નાના પોલીસ સ્ટેશનમાં આવો કાર્યક્રમ કરી સ્વરક્ષણને એક મહત્વ આપ્યું છે. ત્યારે આ મોટ ટંકારા તાલુકાની અંદર ટંકારામાં એક ગુનેગારોને નાથવા માટે અને ક્યાંય પણ ગુનો ન થાય એ દિશાએ સ્વરક્ષણ કરવા માટે દીકરીઓ અને ભાઈઓએ ખૂબ તાલીમ લીધી છે. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હજી પણ આવી
ફિલ્ડ છેલ્લા બત્રીસ વર્ષથી છે, બરાબર. અને મારી બેબી જે પંદર વર્ષથી તાલીમ લે છે, બરાબર? અત્યારે બ્લેક બેલ્ટ થઈ છે, બરાબર? અને હવે એ ગર્લ્સને પણ તાલીમ આપવા માંડી છે. એમનો ખુદનો ક્લાસ પણ ચાલે છે. મેં મોરબી જિલ્લામાં છેલ્લા બાર વર્ષમાં સવા લાખ ગર્લ્સને મેં તાલીમ આપેલી છે, બરાબર? સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત, સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત, બરાબર? અને આ માર્શલ આર્ટ લાઈફમાં ગર્લ્સ માટે, દ- દરેક માટે બે ગેમ આવડવી જરૂર છે, એક કરાટે અને બીજું સ્વિમિંગ. બે ગેમ એવી છે કે જિંદગી બચાવે છે. આ તમે જોશો કે એને ખબર પડી છે ગર્લ્સને કે દુપટ્ટો વેપન છે. દુનિયામાં દરેક વસ્તુ વેપન છે. માથાની હેરપિનથી લઈ પાણીની બોટલ, સ્કૂલ બેગ, દુપટ્ટો, દરેક વસ્તુ હથિયાર છે. એના માટેની અવેરનેસ આવે ગર્લ્સમાં, એ માટે મારો ઈચ્છા છે કે મેક્સિમમ ગર્લ્સ અને મેક્સિમમ ગર્લ્સ શું, દરેક અ, મહિલાઓ આ તાલીમ લે.
વધારે નફો મેળવવાની લાલચ.
છેલ્લા પંદર વર્ષથી હું કરાટે શીખું છું મારા પપ્પા પાસેથી અને એ જ માર્ગદર્શનથી મેં આ ગર્લ્સ બસો બસો છોકરીઓને ટ્રેનિંગ આપી છે.
બુલિંગ કહેવાય. જનરલી બીજા
હું છેલ્લા પંદર વર્ષથી મારા પપ્પા પાસે શીખું છું, મનીષ અગ્રાવત, જે મને માર્ગદર્શન આપે કે ટ્રેનિંગ શું હોય, કેવી રીતે. છેલ્લા ફિફ્ટીન યર્સથી હું એમની પાસેથી ટ્રેનિંગ લઉં છું એ જ વસ્તુની કે કેવી રીતે કોચ પણ બને ને પ્લેયર પણ બને. તો એમને જ મને મોટિવેટ કરી કે કેવી રીતે ટ્રેનિંગ આપવું ને અપાય કેવી રીતના, શીખવાડે કેવી રીતના. તો એમના જ થકી મેં આજે આટલી ટુ હંડ્રેડ પ્લસ ગર્લ્સને મેં ટ્રેનિંગ આપી છે. અને હજી પણ કોઈને શીખવું હોય તો મારા ક્લાસીસ પણ ચાલુ છે. એમ ડાયનામિક વોરિયર, જે હું ફાઉન્ડર છું.